મિત્રો, આજે આપણે બનાવવાના છે મસ્ત મજાના પેંડા, એકદમ અલગ જ. જો આપણે આ ભેંસ વિયાણી હોય અને બીજે દિવસનું દૂધ હોય ને એના, એટલે કે જો આને મેં ગરમ કરવા મૂકી દીધું, એને 5થી 10 મિનિટ થઈ ગઈ છે અને આમ કન્ટિન્યુ સતત હલાવતી હતી. દૂધ એકદમ ઘાટું થઈ ગયું છે, એટલે કે જો આવી રીતની ફોદા ફોદા થઈ ગયા છે. જો કણી પડી ગઈ ને, અને હજી આમને ઘૂંટતું જ રહેવાનું છે, કન્ટિન્યુ સતત હલાવતું રહેવાનું છે, મીડિયમ ગેસ રાખવાનો છે અને તળિયે બેસી ન જાય એનું પણ ખાસ ધ્યાન રાખશું. એટલે સરસ મજાનું આપણે થઈ જાય ત્યાર પછી આને નીચે ઉતારી લેવાનું છે. પછી આ ગોળીઓ છે એ બધી આપણે હજી ભાંગવાની થશે. એકદમ ભાંગી અને ચિકાસ પકડી જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે અને પછી ખાંડ ને એવું બધું નાખશું, પછી બનાવશું પેંડા. એટલે જુઓ તમે જોઈ શકો છો, આપણે દૂધ મૂક્યું ત્યારે મારે ફોન ચાલુ હતો એટલે આપણે વીડિયો નથી ઉતાર્યો, પણ અત્યારે તમને કહી દઉં છું કે જો આને 10ક મિનિટ થઈ ગઈ છે, હું ઉકાળું છું એને. હજી આને એકદમ ઘાટું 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 રહેવા જ દેવાનું છે. જો આ રીતે આપણે ઘૂંટતું જ જવાનું છે. અત્યારે જો આપણે 20 મિનિટ થઈ ગઈ છે આ કરી છે ને એને આપણે મીડિયમ જ ગેસ રાખ્યો છે, બહુ ફૂલ પણ નથી અને સાવ ધીરો પણ નથી. અને આપણે હલાવવામાં પણ એટલી જ સ્પીડમાં હલાવીએ છીએ અને એકદમ સરસ મજાના પેંડા આપણે થઈ જાય સુપર. જો આવી રીતનું થયું છે રાબડું, જે આપણે કણી પડી હતી એ પણ પાછી આપણે ઓગળી ગઈ છે. અને હજી આને પાછી જે મોટી કણી જે પડશે ને એ પડવા દેવાની છે ને આમાં જે આછો ભાગ બળી જાય અને એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી રહેવા દેશું. એકદમ મોટી મોટી ગોળી પડી જાય, પછી ગોળીઓને આપણે ભાંગવાની રહેશે. એટલે જો આપણે આ રીતે અત્યારે તો કન્ટિન્યુ તાવીથો ચલાવતું રહેવાનું છે, કેમ કે આમાં હે ને થોડી વાર આવી રીતે રહેશું ને તો જો આમાં ચાટા ઉડે છે ને એનાથી દાજી જવાની બીક રહે અને તળિયે પણ બેસી જાય, એટલા માટે આપણે તવીથો સતત ચલાવતું રહેવું પડશે. દાજ પડી જાય તો પછી એમાં પેંડામાં વાઈસ બેસી જાય તો ભાવશે નહીં. એટલે આવી રીતે છે. જો પેંડાનું કામ આમ સહેલું છે એકદમ, દૂધ હોય ઘરે તો આપણે બધું ઘરે જ કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે, વગર માવાએ અને વગર ઘીએ. એક ઘીની ચમચી પણ નહીં જોઈએ, એક માવાની પણ ચમચી નહીં જોઈએ, ચપટી માવો પણ નહીં, ફક્ત ખાલી દૂધમાં જ. એ આપણે તાજું વિયાણેલું ઢોર છે ને બીજા જ દિવસનું દૂધ છે.
એ દૂધના આજે આપણે પેંડા બનાવશું. અને જુઓ તમે, કેટલા મસ્ત અને સરસ બનશે પેંડા. જરૂરથી જોજો તમે પણ, એકદમ ફાઇન ટેસ્ટી. તમે બધા પેંડા ભૂલી જાઓ ને એવા આ પેંડા બનશે. ગમે તે દુકાનેથી થાબડી લ્યો, કેસર લ્યો કે કોઈ બી માવાના લ્યો કે ગમે તે પેંડા તમે શાખો ને, આ પેંડાથી અલગ જ લાગશે બધા, એમ કે આ પેંડા એટલા મસ્ત બને છે. અને આ એકવાર ખાઈ લ્યો એટલે તમે બીજા પેંડાને ભૂલી જાઓ, એ ફાઇનલ, એટલા મસ્ત અને સરસ બને. તો હાલો, આપણે એમનું કન્ટિન્યુ ચલાવતા રહીશું. અને જો તમને આખો બ્લોગ બનાવીશ તો બ્લોગ મોટો, આપણે વિડીયો મોટો થઈ જશે, એટલે આપણે તમને જરૂર મુજબ જ બતાવીશ. જો આપણે આ રીતને થાય છે, જો મોટી કણી પડવા માંડી છે ને, હજી આને એકદમ કોરું થઈ જાય ને, હાવ એવું લાગવું જોઈએ કે હાવ કણી જ રહેશે, સેજે પાણી આમાં નથી રહ્યું, એટલે કે આ દૂધ નથી રહ્યું. જો આપણે અત્યારે આમાં દૂધ દેખાય છે ને, એ દૂધ ન રહેવું જોઈએ, એકદમ કોરું થઈ જવું જોઈએ. ત્યાં સુધી આપણે આને કન્ટિન્યુ સતત હલાવતા રહીશું. એકદમ આ દૂધ અત્યારે જેટલું છે ને એ બધું પણ ઘાટું થઈ અને સરસ મજાની કણી પડી જશે. એટલે હાવ કોરું થઈ જાય ત્યાર પછી આપણે આને ભાંગવાની રહેશે. આપણે અડધી કલાક ઉપર થયું છે જે આ પેંડાનું મિશ્રણ આપણે જે પેંડા બનાવવા માટે મૂક્યું છે ગેસ પર, એને અડધી કલાકથી પણ ઉપર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, હજી તો આવી ને આવી હાલતમાં છે, કેમ કે આમાં વધારે ટાઈમ લાગે છે અને બનાવવામાં પણ. અને એમાંય જો તમે ચૂલે બનાવો તો વધારે સારું, દેશી ચૂલા ઉપર. ગેસ પર બનાવવામાં તો એવું થાય છે કે વાર પણ લાગે અને બહુ મજા ન આવે બનાવવાની. તમે ચૂલે બનાવશો ને તો બહુ મસ્ત અને સરસ બનશે ને જલ્દી પણ બની જાય. અહીંયા તો વાર લાગે ગેસ પર તો. એટલે જો હવે એમ થાય છે કે ગોળી પડતી આવે છે ને દૂધ જે આપણે તમને પહેલાં બતાવ્યું હતું ને એના કરતાં ઓછું દેખાય છે. એટલે હવે આટલું છે એ બળી જાય ને પછી આપણે આને આપણે કળશો છે કે પછી પવાયલી છે કે કોઈ પણ એવું વજનવાળી વસ્તુની મદદથી આ ગોળીઓને મસળવાની છે. તમે જોઈ શકો છો, આપણે આ રીતનું હાવ એકદમ કોળું થઈ ગયું છે કે જરા પણ દૂધનો ચાટો પણ આમાં નથી, એકદમ બળી ગયું છે દૂધ અને આપણે આ રીતની ગોળીઓ વળી ગઈ છે. હવે આપણે ગેસને કરી દીધો છે બંધ. થોડી વાર આવી રીતે ગરમ છે આપણું આ જે તવલી એટલે કઢાઈ ગરમ છે ને ત્યાં સુધી આપણે આને હલાવશું, નહીંતર તળિયે છે ને બેસી જશે.
આપણે થોડી વાર હલાવી અને પછી એને નીચે ઉતારી લેશું. અને નીચે ઉતારી ત્યાર પછી આપણે આ ગોળીઓને મિક્સ કરવાની છે, એટલે કે મદદથી આપણે, હું તમને બતાવું. તો આ રીતે આપણે એને એકદમ મસળવાનું છે. બધું એકદમ સરસ મજાનું ક્રશ થઈ જાય ત્યાં સુધી આને મસળતું રહેવાનું છે. ગેસ આપણે અત્યારે બંધ કરી દીધો છે. તમારે નીચે ઉતારવું હોય તો તમે ઉતારી શકો છો, નહીંતર જો આપણે આ રીતની મદદ લઈ અને આ રીતે આપણે એને આ ગોળી છે એ બધી જ ભાંગી નાખવાની છે. એકદમ ક્રશ થઈ જવી જોઈએ, જરા પણ ન રહેવું જોઈએ. આ રીતે આપણે ભાર દેતા જશું અને મસળતા જશું એટલે સરસ મજાનું થઈ જશે આપણે કમ્પ્લેટ. ચાલો ત્યારે એ જ રીતે આપણે બધું મસળી નાખીએ અને એકદમ સરસ થાબડી પેંડા જેવું થઈ જવું જોઈએ. ચિક્કાસ પકડવો જોઈએ, ઘી છૂટું પડી જવું જોઈએ. ઘી આપણે નાખ્યું નથી, પણ જે દૂધમાં જે ઘી ઉત્પન્ન થાય છે ને એ ઘી છૂટું પડવા માંડે ને ત્યાં સુધી આને મસળવાનું છે. જો આપણે જે આ ગોળીઓ હતી ને એકદમ મસ્ત ભાંગી અને થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે થાબડી જેવી ગોળી હવે ઝીણી થઈ ગઈ છે ને, એ જ રીતે આપણે મોટી ગોળી હતી બધી ભાંગી અને આવી રીતે થાબડીની મીડિયમની બનાવી નાખી છે ગોળીઓ. તો હવે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ગેસ ચાલુ કરી દઈશું અને પાછું આપણે મૂકી દઈશું ઉકળવા માટે. અને હવે આમાં સ્વાદ અનુસાર ખાંડ આપણે એડ કરવાની છે, કે જેવું ખાવા હોય એ પ્રમાણે ખાંડ તમે એડ કરી શકો છો. અને પછી થોડીવાર તાવીથો ચલાવતા રહેજો એટલે સરસ મજાનું થઈ જાય. કેમ કે હજી જો ખાંડ નાખશો ને એટલે પાણી મૂકશે જ તે, પણ તો એ મીડિયમ રાખી ગેસ અને તવીથો ચલાવતા રહેવાનું. જો આપણે ખાંડ મિક્સ કરી દીધી છે, ખાંડ પણ સરસ મજાની ગળવા માંડી છે અને આપણે એકદમ સરસ મજાનું જો ઘી પણ છૂટું પડી જશે. આપણે જે દૂધમાંથી નીકળ્યું છે ને ઘી, એ બધું પણ છૂટું પડી જશે અને એકદમ ચિકાસવાળા અને એકદમ લાગવું જોઈએ કે થાબડી બની ગઈ છે તૈયાર. એટલે હજી થોડી વાર રહેવા દઈશું એટલે આપણે જે પેંડા વારવા હોય ને એ રીતે થઈ જશે. મિત્રો, થાબડી પેંડા થઈ ગયા છે તૈયાર. આવજો ખાવા બધા.